ચાર કિલોના હજાર રૂપિયા. અને દુકાને લેવા જઈએ ત્યારે વીસ કિલોના હજાર રૂપિયા,
બરાબર છે, બરાબર છે.
વીસ કિલોના હજાર રૂપિયા અને પેલા ચાર ચાર કિલોના હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
તે ખેડૂત પકવે ત્યારે એને દાદો હમણાં ખેડૂતની પડી ત્યારે સરકાર મોન.
હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત. તો અત્યારે વાગી ગયા છે ચાર, પણ તમને મિત્રો આજે કંઈક નવા અંદાજમાં મેં વીડિયો બતાવશું અને જિંદગીમાં કંઈક શું કરું શું નહીં તમને બતાવીશ. તો આપણી સમક્ષ આજે છે સોમા કાકા. તો સોમા કાકા આપણી સમક્ષ છે અને એમને બે આંખે દેખાતું નહીં, અંદાજે અહીંયા આવે છે અને અમને ખેતરમાં પણ ઘર છે. મારા ઘરે રહીને આવે. એમને લગભગ એક બે એક દોઢ કિલોમીટર એમનું ઘર અહીંથી દૂર છે. આજે ખેતરમાં આવ્યા છે. તો સોમા કાકા પાસે ખાલી થોડું ઘણું લીએ નજારો જોઈએ.
ત્યારે ચાર કિલોના હજાર રૂપિયા. અને દુકાને લેવા જઈએ ત્યારે વીસ કિલોના હજાર રૂપિયા,
બરાબર છે, બરાબર છે.
વીસ કિલોના હજાર રૂપિયા અને પેલા ચાર ચાર કિલોના હજાર રૂપિયા.
હજાર રૂપિયા
તે ખેડૂત પકવે ત્યારે એને દાદો હમણાં ખેડૂતની પડી ત્યારે સરકાર મોનતો નહીં. હવે એવો ચાર પાંચ મણો ઘેર ખાવાવાળો હોય તો હજાર રૂપિયા કોથા કાઢવાના. એક જણો મજૂરી કરવાવાળો હોય, હાથ મજૂરી કરવાની, બહાર જાય તો સેન્ટિંગને જાય તો દસ જણ કામ કરે ત્યારે એને કે ભાઈ આ તારે હજાર રૂપિયા અઠવાડિયાના આ લે.
ઊંધા કાઢવાના. હમ હમ અઠવાડિયાના.
અરે હવે એ બે અઠવાડિયા કામ કરે તાવે પેલો કરે
હમ
ત્યારે મહિનો કામ કરે ત્યારે પૈસા મળે.
હમ મળે.
વીસ આઠ હજારનું કામ કરે તો ચાર હજારનું એને ખાવાનું થઈ જાય.
હમ
એમે એક બે મીટરને ગાળે, એક છોડ્યો ચાર મીટરને ગાળે એમ ઉગ્યું.
ઉગ્યું.
હવે એક એ ખેડૂત મરાઈ ગયો,
મરાઈ જો. કઈથી મકાઈ વણલી?
એ રહેસાણી છે.
રેસોણીથી એમ?
હા, હવે ત્રણ પેકેટ ઓણી લો, બે ત્રણ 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 પેકેટ ઉગી જ નહીં.
મકાઈ ઉગી જ નહીં? ત્રણ વણનો ત્રણ વણનો ઉગી જ નહીં? અરે યાર, આવું થાય. ભાળો મિત્રો, ભાળો. કેટલા કેટલા ના લાવેલા?
આઠસો આઠસોનો.
આઠ દો સોળસો, સોળ દો બત્રીસો.
હા,
ઓહો, એટલા બધાને ચોટી?
હવે એમે ઘઉં કરવા જઈએ તે ઘઉં પણ મોંઘા પડે.
હા, મોંઘા પડે,
હવે ઘઉં કરે તો એટલે એનું ઠેસર ઠેસરવાળો તો અડધો અડધા તો ઠેસરવાળો વહેલી જાય.
ઠેસરવાળા વેણને જાય. તો મિત્રો આવું કંઈક છે. અને જે પણ મરાય છે એ ખેડૂત મિત્રો જ મરાય છે, અને મોટા મોટા નોકરીયા દ્વારા એમને કંઈ ફેર નહીં પડતો. એમને હજાર રૂપિયા મણના હોય તોય પણ ચાલશે, બે હજાર રૂપિયા મણના હોય તોય પોહાશે, તોય એમને કંઈ ડાખવે નહીં, કારણ કે એમને નોકરીનો પગાર ચાલુ હોય.
હા, ચાલુ હોય.
પણ જેટલા પણ ખેડૂત મિત્રો હોય એટલા કોમેન્ટો કરજો અમારા વિડીયો સારો લાગે તો. અને તમને બધાને ખબર હશે, કારણ કે મકાઈ થાય પણ બે ચાર મહિના કદાચ ખેડૂત ભાઈનો લાભ બી પડે, ખૂટી જાય, બધું થાય, પણ આપણને ભાવે જ નહીં મળતો મિત્રો, ભાવે જ આપણને નહીં મળતો, એ જ વાતનું દુઃખ છે.
હા, ખેડ ખેડૂતોને ભાવ નહીં મળતો અને વેપારીઓ કંઠું લેવા જાય ખેડૂત એનો ભાવ છે.
હા, ભાવે જ નહીં મળતો એમ એનો ભાવ છે. આ આ બધું ગુજરાતમાં કઈ રીતનું શક્ય બને એ અમારે કેવું છે.
હવે હા, બે કિલોના આઠસો રૂપિયા, ચાર કિલોના આઠસો રૂપિયા, હજાર રૂપિયા, બારસો રૂપિયા સુધી છે. હવે એવો અને આ તેન પેકેટ લાવ્યા એ ઉગી જ નહીં.
હા, બારસો રૂપિયા છે
હવે એ ખેડૂત કે કેમ જીવે?
કે કેમ જીવે એ અમે તમારે કોમેન્ટ કરવાની છે ખાલી, બરાબર છે? કંઈ નહીં, આવું નવું ચાલ્યા કરે. પણ ખાસ જણાવવાનું કે ધ્યાન રાખજો આજુબાજુ બધે, બરાબર? સોમા કાકાની વેદનાને તમે સમજો, કારણ કે હજુ લગણ અમને ડાંગર નહીં વેચાઈ, હજુ લગણ અને એટલો બધો મકાઈનો ભાવ છે મિત્રો. આપણે હમણાં મકાઈ થઈ જાય એટલે બિલકુલ ભાવ ઘટી જવાનો.
ઘટી જવાનો.
સોમા કાકા, સાચી વાત કરી?
હા, પછી હા મકાઈ આ જો શિયાળી મકાઈ નીકળવા બાદ છે એટલે શેઠ શું ભાવ છે તે ત્રણસોથી સાડી ત્રણસો રૂપિયા છે.
મકાઈ આપણે થઈ જાય ને જો દુકાને વેચવા જશું ને
સારી હોય ત્યારે ચારસો રૂપિયા છે.
ચારસો રૂપિયા છે
હા, તે હવે ભીડ હોય ખેડૂતને એટલે હાલવું પડે.
હાલવા પડે.
હા
તો મિત્રો એક ભાવ રાખે તો ઘણું સારું, બરાબર?
હમ
પાંચસો તો પાંચસો, આઠસો તો આઠસો, હજાર તો હજાર, આ એક ભાવ તૂટી જાય.
હા, હજાર. હા
હમણે આવું થોડું ચાલે યાર, કે એ સોમા કાકા આવું ચાલે?
હા ભાઈ, હા, જે ત્યારે હાલ છે ત્યારે કે આઠસોથી હજાર.
આપણે વેચવા જઈએ, આપણે વેચવા જઈએ ત્યારે જોણા ત્રણસો કે ચારસો હાલે, અને દુકાને લેવા જઈએ, હા, પછી ખેડૂત ઊંચો કઈ કમાવે?
હા હા, હવે ખેડૂતને હવે મોટા એવા નાના નાના ખેડૂતોને તો એવા નંબર નથી, પણ બે વીઘો હોય, ત્રણ વીઘો હોય, ચાર વીઘો હોય, પાંચ વીઘો હોય, એ કોક કોક જ ખેડૂતને પાંચ વીઘો હોય, એ ત્રણ ચાર.
ખેડૂત ચાર વીઘો હોય, પાંચ વીઘો હોય, જે હોય તે, હમ
હવે એમે એમે એવું મોંઘું બિયારણ લાવીને ખેતર પડી જાય તો એ ખેડૂત પાછળનો પાછળ જાય.
પાછળનો પાછળ જાય,
અહીં ખેતર મેં ખેતર ભૂચું રહી જાય અને ઘરમાં મોણો હોય એ ભૂચો મરે.
એ બુચે મરે,
કેમ ભૂકો મરે? પેલું ખેતર પડી જાય અને પછી મોંઘા ભાવનું લાવીને ઉરે અને ઉગે નહીં, એટલે એ મેં મરા જાય અને પછી ખાવામાં મરા જાય.
ઓરે ઉગે નહીં, ઉગે નહીં, ખાવા મરા જાય, બધી પાણી ચોટે.
હા, બધી પાછું ચોટ.
આટલા જેટલા પણ દાહોદ, પંચમહાલ કે કાઠિયાવાડ બાજુ અને દેશ વિદેશમાં મારો વિડીયો જેટલા પણ જોતા હોય ખેડૂત ભાઈઓ, આ આ આ મિત્રો ખાલી કોઈ પણ વિરોધ માટે નહીં વિડીયો બનાવ્યો, પણ જેટલા પણ ખેડૂતો છે ને એ ખેડૂતો માટે ખાસ જોજો.
હા હા ના,
તમે ખેડૂતો ખાસ કોમેન્ટ કોમેન્ટ કરજો, વાત સાચી હોય તે કોમેન્ટ કરજો અને જૂઠી હોય તે કોમેન્ટ કરજો.
ખાસ મિત્રો. હા, કરજો.
પણ જે નડે છે, જે પણ દાખવે છે, જેને વીતે છે, એ મિત્રો ખેડૂતોને જ વીતે છે, બરાબર છે?
બસ વીતે છે.
જેને આ આહી વાત છે ને, આ ખેડૂતો હોય ને એમને ખાસ લાગણી થશે, બરાબર છે?
હા, બરાબર છે.
ખેડૂતોની લાગણી.
હા,
તો મિત્રો બન્યા રહીશો.
પણ સરકારને અમે એટલી વિનંતી કરી કે પાક ઊણ ઝાઝા વહરાથી પાક નિષ્ફળ ગયો, કોવારા થઈ ગયો.
હમ કોવારો થઈ ગયો,
હવે સરકાર એમ કહે કે થોડુંક મદદ કરે તો મદદ કરે તો કશું નહીં, તે મોટો મોટોને મળ્યું, નાનો નાનો કશું નહીં મળ્યું.
કશું નહીં મળ્યું, સાચી વાત છે
એની ખેતી કરીએ ત્યારે એનો એનો ભાવ આવે.
મિત્રો.
અત્યારે
તો મિત્રો જોઈ શકો સોમા કાકા, સોમા કપા હપા કરવાનો કઈ
કપા બે વર્ષથી બંધ કરી દીધો કે કપાનો ભાવ આવતો નહીં અને કપા અમે ઢોરનું નહીં પાલન થતું.
કપાની ખેતી કરી, કેમ બંધ કરી દીધો? બરાબર છે,
પછી હમણાં તેલના ભાવ ચડી ગયા.
બરાબર. કેટલો ભાવ ચડી ગયો તેલનો?
હવે એક ડબ્બો તેલ લેવા જાય તો ત્રણ હજાર રૂપિયા.
ત્રણ હજાર. અને કપા થાય ને કપા વેચવા જો તે
કપા વેચવા જો ત્યારે હજાર કે બારસો રૂપિયા
બરાબર છે.
દુકાનો મેં.
હા હા હા,
એડ મેં જઈએ ત્યારે એડનો ભાવ મળે ચૌદસો પંદરસો રૂપિયા મળે.
મળે. હમ હમ હમ
હવે નાના ખેડૂતને બહુ બહુ કેટલો દસ મણ કે બાર મણ કપા થાય.
હમ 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 હમ
હવે ચૌદસો પંદરસો રૂપિયા મળે.
બરાબર છે.